Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, jignaba kitchenમાં આજે બનવા જઈ રહ્યું છે સોજીના ઇન્સ્ટન્ટ મેંદુવડા. તો તેના માટે મેં અહીંયા એક મસ્ત મજાનું પેન લઈ લીધું છે. ગેસની ફ્લેમને હવે ચાલુ કરી દઈશું. તેમાં આપણે ત્રણ વાટકી પાણી લઈ લેશું. પાણીમાં આપણે મીઠું નાખી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. હવે પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે બે ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે તેમાં આપણે સોજી એડ કરી દેવાનો છે. મેં અહીંયા સોજી એટલે કે રવો લઈ લીધો છે અને હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો સવારમાં લંચમાં ખૂબ જ પૌષ્ટિક અને હેલ્ધી હોય છે. તમે પણ આવી રીતે ઇન્સ્ટન્ટ સોજીના મેંદુવડા ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. આમાં તમે ધાણા, લસણ, મરચાં બધું પણ એડ કરી શકો છો, જે ઓપ્શનલ છે. તો ફ્રેન્ડ્સ, આપણો સોજી મસ્ત રીતે બફાઈ ગયો છે. હવે તેને આપણે પેનમાં જ ઠંડો થવા દેશું. ત્યારબાદ તેમાંથી આપણે મસ્ત મજાના મેંદુવડા બનાવીને તેને ફ્રાય કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો જે સોજીનો ડો બાફીને રેડી કરી લીધો છે તેને આપણે એક થાળીમાં લઈ લેશું.
ત્યારબાદ તેમાં થોડુંક તેલ એડ કરીને ડોને આપણે ચીકણો કરી લેવાનો છે અને તેનો મસ્ત આપણે લોટ બાંધ્યો હોય તેવો કરી નાખશું અને તેમાંથી આપણે મસ્ત મજાના મેંદુવડા બનાવી લેશું. હવે આપણે એક ગુંડાનું પોષણ લઈને તેને આવી રીતે પેંડાની જેમ ગોળ કરી લેવાનું છે અને વચ્ચે મસ્ત રીતે આવી રીતે હોલ પાડી લેવાનો છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મેંદુવડાનો શેપ આપી દેવાનો છે. આવી રીતે વચ્ચે તમે હોલ પાડી શકો છો. જુઓ, બધી બાજુથી કમ્પ્લીટ એવા મેંદુવડા બનીને રેડી થઈ જશે. જો ફ્રેન્ડ્સ, તો હવે આપણે બધી બધા જ મેંદુવડા આવી રીતે બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આપણા મેંદુવડા કાચા બની ગયા છે. હવે તેને આપણે તળી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તળવા માટે તેલ લઈ લીધું છે. હવે તેલ આપણું આવી ગયું છે કે નહીં તે આપણે હવે ચેક કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણું તેલ સરસ આવી ગયું છે. તો તેમાં આપણે બધા સોજીના મેંદુવડા તળી લેવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા મેંદુવડા સરસ તળાઈ ગયા છે, તેને આપણે બહાર કાઢી લેશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઇન્સ્ટન્ટ સોજીમાંથી બનતા મેંદુવડા. તેને મેં ગ્રીન જે હોટલ સ્ટાઇલ ચટણી મેં મારી રેસીપીમાં યુટ્યુબમાં મૂકેલી છે તેની સાથે મેં સર્વ કર્યા છે અને એકદમ સોફ્ટ એવા બનીને રેડી થાય છે. તો જો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે ટ્રાય કરજો અને જરૂરથી આવી રીતે તમે બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, જો મારી બીજી કંઈ વાનગી આવવાની છે જે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે jignaba kitchenમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye bye and see you soon.